નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર એસબીઆઈ દ્વારા પોતાની સીએસઆર એક્ટિવિટી અંતર્ગત નગરપાલિકા સંચાલિત એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે 10 જેટલી સાયકલની ફાળવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે સાયકલ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં નગર માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલબેન મકવાણા, પૂર્વ ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિત એસબીઆઈના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને શાળાની 10 જેટલી વિદ્યાર્થીનીઓને સાયકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય સહિત શિક્ષકો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
નમસ્કાર, હું વિરલ મકવાણા, ચેરમેન, માધ્યમિક શિક્ષણ સમિતિ, અંકલેશ્વર નગરપાલિકા. આજરોજ અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત MTM Shah municipal girls high school ખાતે એસબીઆઈના સીએસઆર અંતર્ગત વિદ્યાર્થીનીઓને સાયકલનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ તેઓએ સીએસઆર ફંડ અંતર્ગત વિદ્યાર્થીનીઓના ટોયલેટનું રિનોવેશન પણ લગભગ 2 લાખના ખર્ચે કરી આપ્યું છે. તે બદલ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા હું એસબીઆઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ પ્રસંગે અંકલેશ્વર ભાજપ શહેર પૂર્વ પ્રમુખ, નગરપાલિકા, અંકલેશ્વર નગરપાલિકાના હોદ્દેદારો, શાળાના પૂર્વ આચાર્ય સહિત શિક્ષકો અને વિદ્યાર્થિનીઓ હાજર રહ્યા. Thank you. Bharat માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
નમસ્કાર, મારું નામ નિરાલી છે. હું શાળા એમટીએમ સ્કૂલમાં અભ્યાસ કરું છું. હું રામકુંડ મંદિરથી આવું છું. મને બસમાં આવતા, હું બસમાં ટ્રાવેલિંગ કરું છું, પણ મને આ સાયકલ આપવામાં આવી છે, તેથી હું શાળા અને એસબીઆઈ બેંકનું હું આભાર માનું છું. Thank you.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.